ખાસ કરીને આજના વિડીયોની આપણે માહિતી આપવાની છે ગરમી, ઉકળાટ અને તાપમાન વિશે. કેમ કે ચોમાસું છે એ અત્યારે વિદાય લઈ રહ્યું છે અને વિદાય લેતા ચોમાસાની અંદર સ્વાભાવિક રીતે સપ્ટેમ્બર એન્ડમાં અને ઓક્ટોબરની અંદર ગરમીનું પ્રમાણ જે વધતું હોય છે એ જ મુજબ જોવા જઈએ તો આજે ગરમીનું પ્રમાણ છે એ ખૂબ ઊંચું જઈ રહ્યું છે. છેલ્લા 2-3 દિવસથી આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ મુજબ તાપમાન છે અત્યારે 32થી લઈ અને 35 ડિગ્રીની રેન્જમાં જોવા મળી રહ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન છે એ 35 ડિગ્રી કરતાં પણ ઉપર આવી ચૂક્યું છે. હવે ખાસ કરીને ઘણા બધા મિત્રોના સવાલ હતા કે જો આ ઊંચું તાપમાન જાય તો વાવેતર આપણે કરવાનું છે, જે શિયાળુ વાવેતર કરવાનું છે એ ક્યારે કરવાનું છે, એની સાથે આ ગરમી ઉકળાટમાંથી રાહત ક્યારે મળશે? સ્વાભાવિક રીતે જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે એ અત્યારે વિદાય લઈ રહ્યું છે, એટલે રાજ્યના લગભગ 60થી 65% વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. પણ છતાં પણ રાજ્યના અમુક વિસ્તારમાં હજુ ચોમાસું સક્રિય છે. જેવી રીતે આપણે ગઈકાલે વાત કરી હતી એ મુજબ સૌરાષ્ટ્રના અમુક જે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જે ચોમાસું સક્રિય છે, જેને કારણે રાજ્ય ઉપર ભેજનું પ્રમાણ પણ ખૂબ વધારે છે. આ વધતો જતો ભેજ અને જે ઊંચું તાપમાન છે આની અંદરથી આપણે રાહત મેળવવા માટે એક મહિના સુધીની રાહ જોવી પડશે. એટલે જે આ ઓક્ટોબર મહિનો ચાલી રહ્યો છે, 5 નવેમ્બર સુધી ગરમી, ઉકળાટ અને બફારો જે છે, આ ઊંચું તાપમાન છે એનો સામનો આપણે કરવો પડશે. ત્યાં સુધી આપણે હજુ પણ આ ગરમી, ઉકળાટ અને તાપમાનમાંથી કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી. એટલે ખાસ દરેક મિત્રોએ નોંધ લેવાની છે કે ગરમી, ઉકળાટ અને તાપમાન છે એ હજુ આપણે કન્ટિન્યુ રહેવાનું છે અને કમસે કમ એક મહિના સુધી. સામાન્ય રીતે જોવા જઈએ તો ઓક્ટોબર મહિનાની અંદર 34થી લઈને 35 ડિગ્રી અથવા તો 36 ડિગ્રીની રેન્જમાં અનેક વર્ષે આપણે તાપમાન જોવા મળતું હોય છે. આ વર્ષે એવું પણ બની શકે કે જેમ જેમ સમય પસાર થાય એમ ઓક્ટોબર મહિનાની અંદર 38-39 ડિગ્રી સુધી પણ તાપમાન પહોંચે તેવી શક્યતાઓ છે. એટલે તાપમાન છે જે અત્યારે જે આપણે જોવા મળી રહ્યું છે એના કરતાં પણ તાપમાન ઊંચું જાય તેવી શક્યતાઓ છે. એટલે તાપમાનમાં હજુ પણ ઘણો બધો વધારો થાય તેવી શક્યતાઓ છે. જે આપણે સતત 2-3 દિવસથી જે ચર્ચા કરી રહ્યા છીએ, જો આ તાપમાન છે આવી જ રીતે સતત ઉપર જશે તો કદાચ આવનારા સમયની અંદર કોઈ ભારતની નજીક કોઈ એક સાયક્લોન પણ બનશે, જેને આપણે પોસ્ટ મોન્સૂન સાયક્લોન કહેતા હોય છે. જો કે પોસ્ટ મોન્સૂન સાયક્લોન છે એ સામાન્ય રીતે એના લેન્ડ ફોલિંગના ચાન્સ ઓછા હોય છે. જેવી રીતે ચોમાસાની પહેલાં જે સાયક્લોન બનતું હોય જેને આપણે પ્રી મોન્સૂન સાયક્લોન કહીએ છીએ, પ્રી મોન્સૂન સાયક્લોન છે અનેક વખત આપણે લેન્ડફોલ થતા હોય છે, પણ પોસ્ટ મોન્સૂન સાયક્લોન છે એને લેન્ડફોલ થવાના ચાન્સ ઓછા હોય છે. જોકે રેર એન્ડ રેર કેસમાં ગમે ત્યારે કોઈ પણ ઘટના છે weather ની અંદર બનતી હોય એટલે ક્યારેક જ એવું બનતું હોય છે કે લેન્ડફોલ થાય, પણ મોટાભાગના સાયક્લોન છે એ જે આપણે પોસ્ટ મોન્સૂનના સાયક્લોન હોય એટલે કે ચોમાસું પૂર્ણ થાય પછીના સાયક્લોન છે એ લેન્ડફોલ થતા હોતા નથી. એટલે જો સાયક્લોન બનશે તો પણ એવા ચાન્સ ખૂબ ઓછા હોય છે. જો કે અત્યારે આપણે સાયક્લોન બનશે એવી જ ફાઇનલ કોઈ આગાહી ન કરી શકાય, કેમ કે એના માટે હજુ ઘણો સમય છે, પણ બની શકે એવા પરિબળો જ અત્યારે સક્રિય થઈ રહ્યા છે. બીજી વાત એ જણાવવાની છે કે જે રીતે અત્યારે તાપમાન ઊંચું જઈ રહ્યું છે, આ ઊંચું તાપમાન સતત ઊંચું આવશે એટલે લગભગ આ જે ઓક્ટોબર મહિનાનો પહેલો અઠવાડિયાનો એન્ડ અને બીજા અઠવાડિયાની શરૂઆત, એટલે 8-9 તારીખથી લઈ અને 4-5 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર જે આપણે પોસ્ટ મોન્સૂન વરસાદ હોય એ પડી શકે છે. એટલે વરસાદ જે પડવાની વાત છે એ આમ તમે ઘણા દિવસથી તમને કહી રહ્યા છે કે 8-9 તારીખથી રાજ્યના અમુક વિસ્તારમાં વરસાદ પડશે અને એ પણ લગભગ 4-5 દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં પડે તેવી શક્યતાઓ છે. જોકે એમાં વિસ્તાર બહુ સીમિત હશે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના જે ગીર સોમનાથ હોય, અમરેલી હોય, ભાવનગરના વિસ્તાર અને જુનાગઢના અમુક વિસ્તાર, આટલા વિસ્તારોની અંદર શક્યતાઓ રહેલી છે. બીજા વિસ્તારોમાં શક્યતાઓ ખૂબ ઓછી છે. પણ એટલું ચોક્કસથી કહી શકાય કે આ જે ગરમી ઉકળાટ છે એને કારણે ઠીક છે કે આપણે જે ભેજ અને ગરમી ઉકળાટ હોય એટલે અમુક જગ્યાએ જે પોસ્ટ મોન્સૂનના વરસાદો પડી જાય અને એક પ્રકારે એને માવઠું પણ ગણી શકાય, એ ચોક્કસથી થાય. પણ જે ગરમી ઉકળાટ અને તાપમાનનો જે દરેક મિત્રોનો જે સવાલ હતો એની અંદર આપણે સ્પષ્ટ જણાવી દઉં, ઓક્ટોબર મહિના દરમિયાન કોઈ પણ મિત્રોએ ગરમીથી છુટકારો મળે તેવી રાહ જોવાની નથી. આ ગરમી ઉકળાટ અને તાપમાન છે એ કન્ટિન્યુ રહેશે અને ખાસ કરીને તાપમાન છે એ છેલ્લા એક દાયકાનો રેકોર્ડ પણ ઓક્ટોબર મહિના દરમિયાન તોડી શકે છે. લગભગ 38-39 ડિગ્રી સુધી પણ તાપમાન પહોંચે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. એટલે આવનારા દિવસમાં હજુ પણ ઊંચા તાપમાન માટે દરેક મિત્રોએ તૈયાર રહેવાનું છે.